અને પેલા પૈસા ચાણ હાલવાના છે?
આ પૈસા હું તમને જ કહેતો હતો કે પેલા ઉછીના પૈસા ચાણે આલો છો.
એ નહીં, પેલા આ ગન્ના તા મેં અઢી લાખ
હા તો થયું, પણ પેલા પૈસા શા માગે? સા તો પાવો તમે, સા બા પાવો, શીશડી બીસડી વગાડો.
સા હેડ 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 સા તો હું તમે હેડ્યા ને ઘેરથી તાણ
હા
શીશડી ખાવી.
બનાવવા આવી દીધો તો.
હા તે હેડો, અમને થોડો ચા પાવો.
એક રકી બે વધારે છે ને મારે પીવાનું પાછો.
ઓ કાલો શીશડી ખાવી.
હા તે આ બધું આગળ થશે હવે.
લે મારા બેટા આર્યા ને શીસડીઓ ખાવી છે, અઢી લાખ રૂપિયા વ્યાજવા આવ્યા ને પાછા હજુ ઓછી ના માગે, શીસડીઓ ખાવી છે ને આમ ખાવું છે.
હા
આ તો મને માતાના કે ને કોક એવું કરવું છે ને એટલે આર્યા એમ પેલા શું કહેતા હતા આપણે પેલા વિડીયોમાં, દૂધે ધોઈને દૂધે ધોઈને પૈસા આલીને જાવ છો યાર.
કેવું તો ખરા આવો જગા બા Banaskantha નામ વસૂલ કરો.
હવે
અલ્યા તમે આ બધું સારું બનાવ્યું છે હો.
કેટલું મસ્ત.
બનાવો જ પણ પણ માર બેટો વાર હાથ આવા હવા કન સીઝન નો
અને આ આ લેબડાને ડાળું પડી ગયું તો
ના રે.
પણ કાપેલું છે ને.
લે બે હવે અમે યા
હા બેહો બેહો, આ બાદ તમે બેહો
બે
તમે બેહો તમે પેલા
બેહો ગણો ભાઈ.
ચમ આયરા આવી રીતના બે હે
ઓય ભાઈ બેહો.
હા તે આ નાના છોકરા આ બાજુ આવી રીતના જ બેહે.
એ ગોદડું પાથરો કે?
એટલે આ ગોદડો પાથરતો હતો પણ શું થયું ખબર?
હા
રાતે વરસાદ આવે ગોદડા મને મારા બધા પલળી જાય. બોલ હવે લીલા તો તમને બિહારાય નહીં.
હાલા ગોદરા ઉડી જ નાખી ગયા ને.
પેલું ચાર નું જગાબા પેલું ચાર લેવાનું ચાર્યો તો એ લેતા હોય એના માટે
આ બરોબર છે અમારે,
એ ના ના લાભ
ચાલશે
આ બરોબર
ચાલે
ચાલશે અમારે હવે
ચાલશે ને?
ખાટલો બરોબર છે,
ચાલશે ને.
હાર તો
હા તો બેસી
ચાલશે અમારે.
આ મહેમાન હાથ ધોયા દે, મો લેતા આવું વસ્તુ.
હા ઉભા રમવું આ લોટો ભર લાવો હેડો તાર.
ખાવાનું બની ગયું એમ, મોહનથાળ બની ગયો છે ને.
ઓય ખાવાનું જેવું સારું લાગે મન તો.
મને લાગે શીરો ને મોહનથાળ ને બધું બનાવ્યું છે હોય એને લાપસી એ કદાચ હશે.
હા મને એવું લાગે.
આજ ઘણા દાડે બધું પાળવા મળશે.
તમે સારું કરી મને કીધું તો.
આ જગોબા આમ તો સારા માણસ હો.
હા એ યા
લે મથુર,
હા
લે શું કરે લે?
તાપુ હું.
લે તને આ મિલવાનું નતું કીધું?
અરે પણ મહેમાન આયા?
લે મહેમાન તો આઈ ગયા થા, વાળા બે હાર્યા છે.
ચાલ ના આયા?
કઈ ના યાર, તું ફટાફટ સામે લઈને આવજે.
આ મેલું હેડ
હું એટલી ગળાઈ એને વાતો બાતો કરીને બોલાઈને બેહારું.
સારું હેડ.
મારા મહેમાન આવી ગયા છે ને આ તાપા બેસી ગયો હોય કણ.
જો એટલે ડબ્બા ચો જ્યાં હોય મેઠું, આ મેઠું છે કોઈ રેડી રેડી લાઈ થોડી નાહી જાય.
લે હેડો, હાથ ધોઈ નાખો, હેડો ફટાફટ.
એટલે એને ફટાફટ ખાવા દીધા છે.
આવ તરફ.
બસ બસ,
બસ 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 બસ.
રેડી થઈ ગયું હો.
હું એ ધોઈ નાખ, હું એ ધોઈ નાખું ભેગો.
હેડ હવે આવતો આ બાજુ, બરોબર છે.
રૂમાલ કી.
હવે આને હાથ ધોઈ લે.
હા, જોઈ રહ્યા, હવે ખાવા બેહારો ખાલી.
હા હા ધોઈ લે.
હે એટલે ખાવા તો બેહારા હજુ તો વાર તો લે, એટલે ઘણા હું શું કહું, લે એક એક બટાકું ખો.
લાજી.
અલ્યા પણ આ બટાકું ચમ લાગતી જેવડું છે?
આવડું આવડું મોટામાં સારું આવે કે મોટું
અલ્યા પણ અમાર તો બટાકા Sabarkantha માં આવડા ને આવડા હોય કોણ, જેટલું ઉત્પાદન થાય છે.
તો પણ લેતા હોય ના એક ગાતું કટું ભરી ને.
હા, પણ તમે ફોનમાં કીધું હોય તો લેતા આવે કે હવે આ બટાકા આવડું શું કરવાનું?
એટલે એમાં કાંઈ ભાઈ કહેવા ના હોય, વાત કરું છું.
અલ્યા પણ આ બટાકું લાગતી જેવડું છે અને મારે શું કરવાનું?
આ બાપ બાફિયાનો ને બાફિયાનો થોડું.
હે બાપુ પડિયા લાવ
હા.
બાફીને લાવો.
લાય બાપતા હું, લાય લાય બાપતા હું, લાય હું બાપતા હું.
હું માર ઘેર જઈને બાફ્યો, પણ હું માર ઘેર જઈને બાફ્યો. એ પણ હું માર ઘેર જઈને બાફ.
અલ્યા પણ બાફા તમે.
મને ખબર હતી હોય બાકી ના હાલો, મારે કાસા તો લઈને પાછા ના હાલે, મારે બટાકા ચાર લઈ જઈ એક આખું મારે.
અલ્યા આમાં કાસો કાસો બટાકા ખવડાવે છે.
ઓય ભૂખલાજી, ઓય ભૂખલાજી,
અલ્યા લે, આ સંભાળ કરવાનું ચાલુ કર.
એવું ચો હાલે મન
અરે ભૂખ તો મને લાગે છે, મોખાને ખાવતા જગલો આલા તાણ ખાકે.
ઉંદેડા બોલે હવે કોક કર કે
હવે શું કરો તા જગલાને બેટ કે ભાઈ.
તો વન કોક ઈ કોક લઈ આવે.
અરે ભૂખ તો મને લાગે છે, તાણ રોન મન બેહેરન.
અને તમે મારો લે આયા કે જગાબા નીકળ આયા?
આ શાંતિ રાખો, બધું સારું મળશે, મને ખબર છે, વિશ્વાસ છે જગાબા ઉપર.
અમાર બાજુ તાર ખાવા નહીં મળતું.
હા તા હા તો શાંતિથી બેહો, બોલ બોલ નહીં કરવાનું.
એટલે જ હું બેહી રહ્યો છું. નક મારે કોમ નહીં કોઈ બેટી આ
હા બે હા જગાબા.
હાય
હા, તમારે તો કોઈ પહેરવે જ છે ઓછા Banaskantha નો.
આ તો Banaskantha નું ગર્વ છે.
હા, ગર્વ હમ હાસી વાત હો.
અને તા મને હાથનું હું શું જુદું હોય કણ ગુડાણા છો
હો હા, શું આ તમારા પગની ખબર લેવા આયા છો અમે?
મારા પગના હમારા અલ્યા અલ્યા જુઓ આ વાજ્યા
હોવે. હા રા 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 રા, આ શેટલો ફાંસી નીકળ્યો છે તમાર તો.
આ બાઈક પલટી મારી દીધું.
બાય પણ આવડતું ના હોય ચો તમારે હાંકવાનું આવે છે.
એટલે હમાસા લેવા આયા છે તો પૈસા પૈસા લાયા છો કે આમ?
એટલે પૈસા તો હું તમને શું કહું છું, પેલા પાંચ હજાર તમે આલવાના છો ને, એમાંથી પાંચસો રૂપિયા તમે કાપી લેજો બોલમણાના.
એટલે પાંચ હજાર એમાં, એટલે હવે પાંચ હજારમાં હાલવાના તો પણ રાતે વરસાદ ના થયો એ એડા પલળી જાય બધા. હવે શું કરવાનું કહો?
હા, તો હું શું કહું છું તમને, એમ કરો આપણે પાંચસો રૂપિયા એમાં વાળજો ને પિસ્તાલીસ બાકી મને પેટીએમ કરજો.
હા
રેડી વાત છે ને?
પણ તમે પૈસા તો આલ્યા ના પણ
પણ પૈસા મારે તમારે મને ઉછીને હાલવાના છે, મારે છે ને અત્યારે બહુ મંદી આવી જશે.
એટલે તમે પાંચસો માં એમાં હાલવાના એમ ને
અહીંયા હું પાંચસો હાલવાનો વિચારતો હતો.
મારા
મારા કાપી લેજો.
તમારે ઓયના કાપી લો,
એક હા, ઈ અનાય કાપી લેજો એવું હોય તો.
હજાર કાપી લો અને ચાર હજાર તમને પાછા.
હા હા, હજાર કાપી લ્યો, ચાર હજાર મને પાછા આલજો, બરાબર?
બરાબર, તો તો રેડી વાત તો. એટલે જાજે તું સા લેતા જે, સા લેતા.
હા, અને પેલું કરો તમે. હા
લેતા હેડો સા.
અને
ખાવાનું
હા, એ વ્યવસ્થા બરાબર બીજી કરો કોઈ.
એટલે એટલે ખાવાનું તો હવે અમે ભૂસા ઠાઠ ભરી દે છે તમે ચોળી ખાવાનું હાલતા છે. એટલે ખાવાનું તો બનાવે છે પણ એટલે એટલે જાય આટલે નહીં આવી હું લેતા આવું.
હા હા, તો તમે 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 જઈને વ્યવસ્થા બધી કરાવો હો.
હા હા
મારે મોડું થાય છે, હજુ જવાનું છે એટલે.
સગડા વાળા તો ને
એટલે છગડા વાળા તો બેઠા છે, પણ આ કોક ખવડાવી તો જકે
પ્યાસીને મરસી જતો નહીં રહી રહ્યો.
ના જાય તો આપણે પૈસા આલજો કોક કરી.
હા, રેડી થઈ ગયો કે ને હાલવા દો આજે.
અલ્યા એમ જગબા તો ખાવાનું કહેતા હતા
હા, ખાવાનું આ શીશડું મેલ્યું.
હે?
હા શીશડી ભાઈ તું આજે પાછા હું લઈને આવતા.
હા,
હા લઈને આવો તાણ. હવે હું પેલા મહેમાન જોડે બેહું.
અને હું શું કહું, સામ સાખર તો રેડી નાખી હતી ને,
આ સા એટલે રેડી. તમે આ નહીં આલી ગયા ડબ્બો આ ખોઈ ગયું.
અને સમય નાખી હતી ખોટ વાળા ને.
ઓમય ના સીધી. હા,
આ તો લ્યા ચીડીઓ સડતી હતી ને, એટલે મેં ચીડીઓ ઓમ વાસી ના સડે ને ખોડમાં, એટલે મેં મેઠા ઉપર ખોટ લાખ્યું હતું ને ખોડ ઉપર મેઠું લાખ્યું હતું.
એટલે ચીડિયન ચાર નવ વસ્તે આવડી ગયું.
ચીડીઓ હતા તો ગ્રેજ્યુએટ થઈ થઈને ફરી તને ખબર નહીં તો તો આ મેઠું નાખ્યું.
આ તો હું મેઠું છે તો હવે
એટલે પણ બીજું શાક જ બગાડવું નહીં, અરે પાઈ દે.
તો પાઈ દે. અને શીશડું.
પણ અલા શીરડું મેલ લ્યા, મફત મફત આ શીસડું કાન પૂછીને મેલ્યું તું? ઉતર ઉતર ઉતર. શીસડા મેલવા મીડિયા મફત આવતું હોય મારા બે. હું શું કહું, હવે આપણે છે ને આ સાનું
હા હા,
બરાબર એક નંબર આઈડિયા છે ને.
રેડી રેડી છે.
હે તો સા લઈ લે
આમ લેતા હોય આ શીશડું મેલું
યાર તું તને તને બહુ શોખ છે શીસડું મેલવાનો, મફત આવે છે, કમાવા જવું પડે છે.
લેતા લેતા. અરે જગા વાત પુલ્યા. અરે પણ ઓમો આવશે ખબર પડી જાય પણ.
આપણે છે ને એક એક અલગ અલગ કાઢી કાઢીને આલા એક એક રકેબી.
આ તો કાટ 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 બે બે બે.
હે જોઈ હું શું કહું, આ ચાર રકેબીમાં આપણે ત્રણ, આ ચાર રકેબી પાંચ રકેબી હશે ને, આમાં શા કાઢા અને પછી શું કહેવાનું ખબર છે?
હા
મેં તને વાત કરી, આમ કહેવાનું કે આમાં એકમાં મેઠું છે અને જેને ખારો સા લાગે એને હોજે પાલટી હાલવાની.
હા, ના રેડી વાત છે.
હે જેને ખારો લાગશે એ પાલટી હાલશે.
હા, તો હું કાઢું પછી મહેમાન કેટલા હે?
મહેમાન તો બે મહેમાન ને એક પેલા પલંજર.
તો ત્રણમાં કાઢે ને ત્રણ આપણે બીજો પીવો છે ત્રણ.
હે પાકેન્દર આપણે નહીં પીવો ને પાકેન્દર શોખીન એ બહુ મારું બધું શોખીન છે બહુ.
હા, ત્રણ
જોવાનું તો ખાવાનું હોય ને મફત જોવાનું તો ખાવાનું ખાઈ ખા કરે.
એ સેટ લેટું.
લાય હું કાઢું તો હાલવા હાલવા જાય ખબર, આપણે કાઢીને હાલવા તો પકડી તો બસ બળાય ના.
લેટ તું હાલતા ફટાફટ હેડજે.
હું હાલતા.
હા દાદા ફટાફટ ફટાફટ. કેટલા રે શિખર જગોબા? આયા.
લે મહેમાન સા.
લા પેલા હું મહેમાન ચીડથી લાવો.
અરે પેલા મને હાલ.
એ હાલ પીતો ની, એક શરત છે.
સરસ છે
હાલ પીતો ની.
મને લાગે જગોબા.
હા, બધું શું કરે છે?
હા તો જગોબા સીધા.
ચમ પેલા આપણે ના લે?
મને એ સમજણ પડતી નહીં.
લે મહેમાન સા તાને.
લાવો. હાલા પૈસા આમ કરો છો તમે?
એટલે બરાબર શરત છે આજે. લે હા, હું શું કહું,
હવે લાવો.
હા
આ ત્રણ સા છે ને,
હા બોલો.
હા, તો હવે હું પીવું છે.
આમાં એક આપણે એક ગેમ રમવાની છે આપણે. આમાં એક સામાં છે ને મીઠું નાખેલું છે.
મેઠું
હા, અને એ જેના જોડે ખારી સા આવે એને હોજે પાલટી હાલે. બરાબર બરાબર છે.
હા, પણ તમને આવું બધું અત્યારે જ મળ્યું તું.
એટલે પણ એટલે પણ ફોન મોય આવે, તમારે મફતું જે ખાવું એ ખાઈ લેવાનું.
અમે આ એટલે જ આવું.
હા, એ આઈડિયા હારી. અમે હું પૂછ્યો છું.
હે,
કાળબા
પણ હું તો રસ્તો બતાવવા આવ્યો તો ખાલી.
હવે
તમારે આ શરત મંજૂર છે કે સા પાછો મેલતા?
મા મારું નસીબ બહુ સારું છે, મારે તો મસ્ત સા આવશે.
મસ્ત મસ્ત
હા, મારે.
મારે મસ્ત જ આવશે.
શરત મંજૂર છે કે પાછી મેલતા?
હા હા, મંજૂર મંજૂર
સરસ મંજૂર
હારું હારું.
છે.
મંજૂર.
હવે હું પી લઉં છું.
હાર પેલા તમે પીવો.
એ મેઠું છે મેઠું છે મેઠું છે.
અલ્યા એ ગાડ્યો મધ જેવો સા છે.
માર બેટું વાનમાં મેઠું ના આવી જાય.
અલ્યા મધ છે મધ. આ તો આમાં છે કે તો નાખીને
હા, તમે ચાલુ કરો.
એ તું
આવ્યો છે.
આ તમે પીવાનું ચાલુ રાખો.
તારમાં આવ્યું તારમાં આવી બેઠું.
કેટલો મસ્ત ચા હે આ તો. હા, પીધું બધો.
અમાર મથુર બનાવે તો હવે તું પીજે.
હમ જે પેલા પીવે જીતે.
આટલો ગળ્યો તો હું આજ ઉઠીને પીધો. આજુ
એક કણ ખારો ના આવે લે.
મારે તો ગળે મરી આવ્યો.
હે
મારે છે ને આમ અમૃત અમૃત આલ્યું તમે, બહુ
હે
જગામાં માર પાણી વાળવા જાવું,
મસ્ત ચા છે.
ઉભા રે, આવી એક શરત આપણે શ્રીરામ પાડવાની છે.
પાણી માં પાણી વાળવા જાવું છે.
હવે છે ને અમે આવા
આવી એક શરત આપણે શ્રીરામ પાડવાની હતી તો.
અમે આવે છે હવે.
એ એ મારે એક કણ ખા એક કણ ખારું ના લાજી લે.
હું જાઉં હો.
ના, ખારું નહીં, મધ છે મધ.
એટલે આ શીરત ખાતા તો માવડા બધા ખારું લૂણ પી ગયા છે. તો એમાં પેલા પણ ચેવા ગયા છે. એક સોટો મોઢામાં આવ્યો તો આટલો ખારો બન્યો, આખી રેકી બી ઠાપ કઈ ગયા. હોતે તો લોટા ભરતા થઈ જાય. આમ પકીંદર આયા હતા શોખ કરતા, ઈ આમ લોખાઈ ગયા છે આવ. એ મથરિયા આપણે હવે સા હારો બનાય, એ તો જતા રહ્યા.